બારસો પૂરી હતી, ખાલી થઈ ગઈ હવે. કેટલી?
તૂટે એવું લાગે.
એકાવનમી પૂરી છે મામાની. મારી એક હતી છાસ બહુ મસ્ત હતી ને, ખરેખર એકદમ સુપર છે. આપણે બધા રેડી થઈ ગયા છે, પણ હજી લેડીઝનું કામ પૂરું નથી થયું.
રાતના ત્રણ ના ઉઠ્યા છે.
રાત્રે ત્રણ વાગ્યાના ઉઠ્યા છે. સ્પેશિયલ ઠેલો દેવા આવ્યા છે. હાલો હવે ફાઇનલી જઈ ગયો હવે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ બ્લોગમાં. અને આજે છે રવિવાર. અવાજ થોડોક બેહી ગયો છે, કારણ કે ઘણા ટાઈમે ક્રિકેટ રમ્યા અને બધા ભેગા થયા એટલે બહુ જ એક્સાઇટેડ હતા, એટલે એટલી બધી રાડો પાડી કે અવાજ બેહી ગયા છે. અને અત્યારે વાગ્યા છે સવારના સાત અને થઈ ગયા છે રેડી, કારણ કે આજે છે ભાઈની એન્ગેજમેન્ટ. તો ચાલો વિડીયો જોજો આખો, તમને આખા વિડીયોમાં મોજે મોજ કરાવવા. બધા જેન્ટ્સ જોઈ લો, હા બધા રેડી થઈ ગયા છે, પણ હજી લેડીઝનું કામ પૂરું નથી થયું.
રાતના ત્રણ ના ઉઠ્યા છે.
રાત્રે ત્રણ વાગ્યાના ઉઠ્યા છે. મામા એમ કે છે હવે જોઈ, હવે મુહૂર્ત પેલા પહોંચી જઈએ આપણે. ચાલો ફાઇનલી બેસી ગયા છીએ આપણે ગાડીમાં અને આજના દિવસની શુભ શરૂઆત કરીએ અને જઈએ સીધા જ એન્ગેજમેન્ટ સેરેમનીના ડેસ્ટિનેશન ઉપર. આગળ જતા જ આપણને એક ચોકમાં નળમાંથી સતત પાણી જોવા મળ્યું, પણ ક્યાંય ટેકો નહોતો. કોઈને ટેકો મળે તો કહેજો. અને ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ડેસ્ટિનેશનમાં. આ જોઈ લો, બધી પેરામણી લઈને અમારા મેડમ ઊભા છે. અને ચાલો આગળ બધા અમે રિલેટિવ્સને, બધા મામા મામીને, વરરાજા ને ભાઈઓને, મામા ને કઝિન્સને બધા પહોંચી ગયા હતા. ભાઈ હજી તો બેઠા ત્યાં જ એકદમ સરસ મજાનું welcome drink ને એ પણ એકદમ ઠંડુ ઠંડુ આવી ગયું હતું. ભાઈ ખરેખર મેં ને મામાએ મોજ લીધી અને આવા ગરમીની અંદર આવો તમને ડ્રિંક મળી જાય ને એટલે મજા મજા પડી જાય. અને પછી આ ઉજાગરા મારા મામાના મોઢા ઉપર વર્તાઈ રહ્યા હતા. ચાલુ એન્ગેજમેન્ટે મારા મામા હોઈ ગયા હતા. મેં કીધું ભલે હુતા, બે દિવસ ક્રિકેટ રમી.
સરસ મજાની એન્ટ્રી થઈ ગયા પછી આરોગ કે પપ્પા પપ્પા હું છે ને મમ્મીને બીવડાવતા હોઉં. મેં કીધું રવા દે, મારાથી નથી બીતી તો તારાથી ક્યાંથી બીશે? તોય અમારા આરવભાઈ માયના ને છેલ્લે પડી ગયા. મેં કીધું રવા દે, હું આખે આખો પડી ગયો, તારો તો ખાલી ઢીચણ છોલાણે, મારા તો વાવાય છોલાઈ ગયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
વરરાજા તો અમારા હાથમાંથી વયા ગયા. અને અમારા બેન છે ને મયુરી બેન, એ આમના બહેના તો અનવર, એટલે એટલા બધા પૈસા ભેગા કર્યા હતા. એટલે મને કે મારો સીન લઈ લે તો આપણે પચાસ પચાસ ટકાની ભાગીદારી કરી નાખશું. જોઈ લો મારી સામું જોયું, મને કે ડન હો, આપણું કમ્પ્લીટ.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
ફાઇનલી આપણે સ્ટેજ ઉપર પહોંચી ગયા હતા નવા કપલ્સને આપણે બ્લેસિંગ્સ દેવા માટે અને કોંગ્રેચ્યુલેશન કીધું બંનેને. બસ આવી જ રીતે ભગવાન માતાજી તમારી જોડી બનાવી રાખે. પછી વારો હતો ભાઈ પેટ પૂજાનો, એટલે જોઈ લો બધી વસ્તુ ગરમા ગરમ અહીંયા બનતી હતી. એટલે ચાલો આપણે આ બધી વસ્તુ લઈ લઈ ડીશમાં અને તમને બતાવીએ કે શું શું હતું મેનુની અંદર. ખરેખર એકદમ જોરદાર ભૂખ લાગી હતી અને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હતું, એટલી બધી આઇટમ્સ હતી. ચાલો ડીશ ઉપર આપણે બધી વસ્તુ લઈને અને તમને નજીકથી બતાવું કે શું શું આઇટમ્સ હતી. સૌ પહેલાં હતું ભીંડાનું શાક, દાળ, પછી કેક હતી, પછી સલાડ, પૂરી, સેન્ડવિચ, ઢોકળા, કટલેસ અને પનીરનું શાક હતું અને બીજો એક શીરા જેવું હતું અને કેરીનો રસ હતો. જે સુકનમાં પતાસા આપે ને એ ઠેલી આપણે ખોલી. મેં કીધું લાવો આપણે બતાવી. જો આવા પતાસા આવે, બે પતાસા નીકળ્યા અંદરથી અને ખારેક ને બે ચોકલેટ નીકળી હતી. મેં કીધું લાવો પતાસા ઘણા દિવસથી ખાધા નથી એટલે આપણે પતાસા ટ્રાય કર્યા. વાહ ભાઈ વાહ, ખરેખર પતાસા ખાવાની મજા તો કંઈક ઓર જ છે. પછી મારા મામા લઈ ગયા મને કે હાલો બહુ જ ગરમી છે, ઠંડી ઠંડી છાશ પીવા. એટલે આપણે પહોંચી ગયા હતા ભાઈ પટેલ દૂધાલયની અંદર છાશ પીવા માટે. એરિયા કયો તો ખરેખર ખાસ કંઈ ખબર નથી. અને જસ્ટ ડાયલની અંદર આમના રેટિંગ્સ પણ સારા હતા, ફોર રેટિંગ્સ હતા. ચાલો ઠંડી ઠંડી છાશ. છાશ બહુ મસ્ત હતી ને, ખરેખર એકદમ સુપર છે. આપણે બીજો ગ્લાસ લીધો છે, એકદમ ઠંડી ચીલ્ડ, ગરમીમાં મજા આવી જાય એવી છાશ છે.
હાર્દિક, એ તું થોડો આમ ટર્ન લે એટલે આવો શેપ આવે. વિવેક, આનો જેવો આમ રાઉન્ડ જરાક આવ્યો ને, જરાક આગળથી અંદર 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 અંદર. હા, ત્યાંથી અંદર લે, જરાક જરાક હજી અંદર. લે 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 લે. થોડોક અંદર એટલે શેપ આવે ખાલી. બસ બસ. એ કચરો ઉડાડો.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ. તૈયારી થઈ રહી હતી કંકુ પગલાની. ભાઈ, આખી ટીમ, અમે પંદર વીસ જણાની ટીમ લાગી ગયા હતા કામે અને સુંદર મજાનું ડેકોરેશન કર્યું હતું. ચાલો, આખું ડેકોરેશન તમને બતાવીએ. ભાઈ, આજના ડેકોરેશનના મેનેજર છે આ પિનલબેન. આ બધું મેનેજમેન્ટ કરી રહ્યા છે અને બધા એમના મેનેજમેન્ટથી આ બધું કામ કરી રહ્યા છે. પિનલબેન, શું કેવું માસી, બરાબર ને? કમ્પ્લીટ છે ભાઈ. તો પિનલબેને સરસ મજા રંગોળીએ કરી છે એક નાની એવી અહીંયા, અને આખું બધું આ કંકુ પગલા માટેની તૈયારી ચાલુ છે અહીંયા. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા મજા આવવાની છે આજ તો. અને બધી તૈયારીઓ સાથે હવે અમારા મેડમ મંડ્યા છે ફુગા ફુલાવા. ધ્યાને બીજે છે ને ફુગાય બીજે ફૂલાય છે. તો ચાલો, આપણે નીકળી ગયા છીએ પૂરી લેવા માટે. કેટલી પૂરી લેવાની મામા?
એક હજાર.
હજાર પૂરી લેવાની છે ભાઈ. પાણીપુરીનો પ્રોગ્રામ છે અને અમદાવાદની માર્કેટમાં જોવી એક જ જગ્યાએ હજાર પૂરી મળે છે કે નથી મળતી. ચલો, ફાઇનલી બારસો બારસો પૂરી એક જ જગ્યાએ મળી ગઈ છે. આ રાધિકાની અંદર મણિનગરમાં જ મળી ગઈ છે. ચાલો, હવે કેન્ડી લેવા જવાની છે, કેન્ડી લેવા જઈએ આપણે. આપણે અત્યારે આવી ગયા છીએ દક્ષિણ એરિયા કહેવાય આ મણિનગરની અંદર, અને અહીંયા જોઈ લો, બુલેટ ટ્રેનનું કામ ચાલુ છે, જબરદસ્ત કામ ચાલુ છે. અને ચાલો, અહીંયા કેન્ડી લેવાની છે એટલે ફટાફટ કેન્ડી લઈ લઈએ આપણે. ચાલો, કેન્ડીની બધું પણ લઈ લીધું છે, પૂરીએ લઈ લીધી છે. અને હવે મેન જે બધા રાહ જોઈ રહ્યા છે, અત્યારે બધું જે ડેકોરેશન કર્યું છે એટલે કંકુ પગલા માટે બધા મહેમાન આવી રહ્યા છે. ચાલો, ફટાફટ જઈએ ઘરે અને તમને બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો, તમને મોજે મોજ.
हाय हाय, इतना सुकून।
તો ચાલો, બધા બેસી ગયા હતા પાણીપુરી ખાવા માટે. ભાઈ, એકદમ સુપર પાણી બનાવ્યું હતું અને માવો એકદમ ટેસ્ટી હતો. અમદાવાદની ખબર નહીં, અમદાવાદમાં આવી એટલે પાણીપુરી તો ખરેખર મને બહુ જ ભાવે છે. ચાલો, પાણીપુરીનો આનંદ લઈએ આપણે. ચાલો, શું મામા, શું લાગે? બારસો પૂરી હતી, ખાલી થઈ ગઈ. હવે કેટલી?
એવું લાગે.
એકાવનમી પૂરી છે મામાની.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
મારી એકત્રીસમી છે. હવે જોઈ હવે.
મારી સાઈઠ ઉપર થઈ ગઈ. આગળ આગળ તો સેન્ચુરી.
બધા બોલતા જાઓ પોતપોતાનો આંકડો.
પચાસ ઉપર હોય ને.
બસ.
ભાઈ, આપણું પૂરું.
કેટલા કેટલામાં અટકું?
એકત્રીસ અને આ એકસઠ એ પૂરું કર્યું. છેલ્લે વિડીયો આમથી આમ કર્યો એટલી વારમાં દસ થઈ ગયા.
ગજબ બેઇજ્જતી હે. ભાઈ તમારી.
ઓ મામા, છેલ્લી મસાલા વાળી એક હે અમને.
પાણી વગરની.
પાણી વગરની.
હાલશે ગમે તે ખાઓ. પાણી અરે પચાસ ઉપર કોઈ જવા નથી. બારસો પૂરી લાવ્યા હતા તોય કેટલી ઘટે છે?
ચારસો હજુ ઘટે.
હજી ચારસો ઘટે છે. એટલે એટલું બધું નાયચા કે કોઈને કઈ નક્કી નથી રહ્યું, એટલું બધું બધા ખાવા માંડ્યા છે. કઈ વાંધો નહીં, હાલો બીજી ચારસો પૂરી લઈ આવીને હજી ઘટે ને તોય પાછું નથી પડવાનું થતું, બીજી ચારસો લઈ આવશું, પણ આજ બધાને ખવડાવવાનું છે.
देखा आपने लापरवाही का नतीजा है।
અચ્છા, આપણે પહોંચી ગયા હતા રાધિકાની અંદર અને એટલી બધી ભીડ હતી. મેં કીધું ચારસો પૂરી છે. એ કે ભાઈ કઈ છે નહીં, તમે દસ મિનિટ વેઇટ કરો, તમને પૂરી મંગાવી દે. મેં કઈ વાંધો નહીં. પૂરી થઈ ગઈ અહીંયા ખાલી, એટલે કઈ વાંધો નહીં કે કાકા કે દસ મિનિટમાં મંગાઈને રાખો. એટલે આપણે દસ મિનિટમાં ક્યાંક આંટો મારતા આવી અને દસ મિનિટ પછી પાછા પૂરી લેવા આવી. અને જોઈ લો અમદાવાદનો નજારો. ભાઈ ભાઈ.
આપણે નીકળી ગયા છીએ અમદાવાદથી સુરેન્દ્રનગર જવા માટે અને વાગ્યા છે સાડા આઠ, અઢી ત્રણ કલાકનો રસ્તો છે. ચાલો મામા, મળી સુરેન્દ્રનગર.
અત્યારે?
હા, અત્યારે અત્યારે.
પીલા આવી ગઈ.
હા, બધા રહ્યા હારે જ છે. ઓકે, ચાલો હાલો.
બીજું કોઈ નથી?
ના ના, આવું હોય તો બેસી જાઓ. સારું હાલો, સારું ચાલો મળીએ. હવે રસ્તામાં કઈ ઉભા રહેશું તમને બતાવશું, નકર ડાયરેક્ટ મળીશ સુરેન્દ્રનગર. સ્પેશિયલ ઠેલો દેવા આવ્યા છે. હાલો હવે ફાઇનલી જઈ ગયો હવે. ચાલો, એક બે વસ્તુ રહી ગઈ હતી, મામા દેવા આવ્યા હતા. ચાલો ફાઇનલી હવે સુરેન્દ્રનગર તરફ પ્રયાણ કરી. હાલો, જય માતાજી. તો આપણે અત્યારે ઉભા રહ્યા છે મેકડોનલ્ડમાં. આરવભાઈને બર્ગર ખાવતું ને અત્યારે એક ઓફર છે, નાઇન્ટી નાઇનમાં મિલ છે. હવે શું શું આવે છે નાઇન્ટી નાઇન રૂપિયામાં મેકડોનલ્ડમાં જોઈએ. ઓર્ડર તો આપી દીધો છે, આપણે સીધા ડ્રાઈવ થ્રુમાં જ ઊભા છીએ અને આપણે અહીંયા પિકઅપમાં ઓર્ડર આવી જાય એટલે આપણે તરત લઈ લઈએ. આપણો ઓર્ડર પ્રિપેર થઈ રહ્યો છે મેકડીમાં. ચલો, આ છે મેકડી, અમદાવાદની બહાર બાવડાવાળા રસ્તા ઉપર જ આ મેકડોનલ્ડ્સનો છે. ચાલો, ઓર્ડર આવી જાય એટલે તમને બતાવીએ કે શું આવે. આપણી મિલ આવી ગઈ છે નાઇન્ટી નાઇનમાં મેકડોનલ્ડની. એક આ કોક આપી છે, બીજું શું છે આની અંદર જો તો ફ્રેન્ચ ફ્રાય આવી છે. વાહ ભાઈ વાહ, સરસ. અને થર્ડ આઈટમ છે બર્ગર આવ્યું છે. ભાઈ, ત્રણ આઈટમ આવી છે. ચાલો, વાહ ભાઈ વાહ.
A few moments later.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને વાગ્યા છે રાતના પોણા બાર. અને બે દિવસ એટલી મોજ કરી પણ એટલો બધો થાક લાગ્યો છે કે વાત ન પૂછો. અને કન્ટિન્યુ બે દિવસ ઘણા ટાઈમ પછી ક્રિકેટ રમ્યા બધા કઝિન સાથે અને મામા અને બધા ભેગા થઈને એકલી મોજ કરી ક્રિકેટમાં. અને બીજા દિવસે એન્ગેજમેન્ટ સેરેમનીમાં પણ ખૂબ મોજ કરીને સાંજે જે ઢોલીડામાં દોઢ કલાક કન્ટિન્યુ અમે બધા નાચ્યા છે, એટલે ખરેખર બહુ મજા આવી ગઈ. અને અત્યારે રાતના વાગી ગયા છે પોણા બાર, પણ અમારા આરવભાઈ હજી જાગે છે, કારણ કે પંદર મિનિટ રહીને એનો છે બર્થડે આરવનો. એટલે આરવ કે પપ્પા પંદર મિનિટ જાગી લો, એટલે કંઈ વાંધો નહીં, પંદર મિનિટ જાગી લે. આરવનો બર્થડે પૂરો થાય એટલે પછી આપણે સૂઈ જાય. તો ચાલો, અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you. આ ભાઈ.